વિસનગર શહેરના માયા બજારમાં આવેલી ગોલવાડમાં આજે એક મકાનનો ભાગ તૂટી પડતા સ્થાનિક રહીશોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં પણ આજે ગુરુવારે સવારથી પડી રહેલા વરસાદને કારણે શહેરના માયા બજારમાં આવેલી ગોલવાડમાં આજે બપોરે આશરે ત્રણ વાગે પ્રકાશ હાઈસ્કૂલની પાછળના ભાગમાં આવેલ મકાનનો આગળનો ભાગ ધડાકાભેર તૂટી પડતા આજુબાજુના વેપારીઓ અને રહીશોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. શહેરના અંદરના ભાગના મુખ્ય બજારમાં આવેલી આ ગોલવાડમાં દરરોજ હજારો ગ્રાહકો આવન જાવન કરતા હોય છે અને મકાનની બાજુમાં જ ગુપ્તા સમોસા સેન્ટરમાં લોકો નાસ્તો કરવા માટે પણ આવતા હોય છે, પરંતુ વરસાદ ચાલુ હોવાથી ખાસ કોઈની અવરજવર ન હતી, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. જ્યારે બાજુમાં જ પ્રકાશ હાઈસ્કૂલ આવેલી છે, જે પણ આજે એક ધારા વરસાદને કારણે બાળકોને વહેલા છોડી દેવામાં આવ્યા હતા, જેના કારણે બાળકોનો પણ બચાવ થયો હતો. જો કે હાલમાં તો આ તૂટી પડેલા મકાનની કામગીરી ચાલી રહી છે અને કામ કરતા મજૂરો પણ જમવાનો સમય હતો એટલે હાજર ન હતા, જેના લીધે તેમનો પણ બચાવ થયો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.